છોકરા બોકરા તમારા નહીં હોય?
ના, છોકરાની એક જ છોકરી એકલી.
હમ. જય માતાજી મિત્રો, માનવ સાહેબ પ્રભુ સેવા. તો આજ રોજ અમે આવ્યા છીએ પંચમહાલ જિલ્લો ગોધરા તાલુકાના ગામ છકડિયામાં, જ્યાં એક બા છે. બાનું નામ શું?
કંકુબેન દયા.
કંકુબેન નામ છે, કંકુબા. અને તેમની આગળ પાછળ કોઈ છે નહીં અને બાથી બોલાતું બંધ, થોડું ઓછું બોલાય છે, ચલાતું નહીં બાથી. અને બા દેખાય ખરું આખું તમને?
ના, પેલી આખી જતી રહી.
એક વખત નહીં દેખાતું. અને આ તમે જમવાનું બમવાનું?
હાલે.
હાલે ને આજુબાજુ?
હાલે.
બરાબર. છોકરા બોકરા તમારા નહીં હોય?
ના, છોકરાની એક જ છોકરી એકલી.
હમ. તો અમે આજે અમને જણાવ્યું સામલી ગામમાંથી કે એક બા છે જેની આગળ પાછળ કોઈ સહારો નહીં. તો તમને ખબર છે કે જેનો કોઈ સહારો નથી તેનો સહારો આપણું સર્વ સમાજ સેવા સામલી ગ્રુપ છે. તો અમે સર્વ સમાજ સેવા સામલી ગ્રુપ વડે અત્યારે રાશન કીટ લઈને આવી ગયા છીએ. તો બા, આ રાશન કીટ અમે લાવ્યા છીએ, બધું સામાન છે આમાં, બરાબર છે? જમવાનું બનાવજો અને પૂરું થઈ જાય ને એટલે તમે જણાવી દેજો, અમે ફરતીને લઈને આવી જશું, બરાબર છે? બીજું કઈ?
છોકરી છોકરીને ફોન કરી દે, છોકરી તમને ફોન કરી દે.
હા. છોકરીને ફોન કરી દેવાનો, તો અમે લઈને આવી જશું. હા.
હા હા.
જય માતાજી.